Laksh News, એક નજર, એક લક્ષ્ય.
અમિત શાહે રાજ્યસભામાં ડોક્ટર બાબા સાહેબના કરેલા અપમાનના વિરોધમાં સાણંદ ખાતે અનુસૂચિત જાતિ સમાજ દ્વારા વિરોધ. બાબા સાહેબ આંબેડકર પ્રતિમા પાસે અમુક કાર્યકરો દ્વારા કેન્દ્રીય મંત્રી અમિત શાહના પૂતળાનું દહન કરાયું. સંસદમાં બંધારણ પર વિષય છત્રમાં અમિત શાહ દ્વારા એક ફેશન બની ગઈ છે, આંબેડકર, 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 એટલું નામ જો ભગવાનનું લીધું હોત તો સાત જન્મ સ્વર્ગ મળી જાત જેવા નિવેદનથી પૂરા ભારતમાં વિરોધ થઈ રહ્યો છે. ડોક્ટર બાબા સાહેબનું સંસદમાં અપમાનથી ભારે નારાજગી જોવા મળી છે, જેને લઈ તમામ જગ્યા પર વિરોધ નોંધાવી રહ્યા છે. અમિત શાહ માફી માંગે તથા રાજીનામું આપે જેવી માંગ ઉઠી છે. કાર્યકર્તા દ્વારા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. સાણંદ એસટી ડેપો પાસે આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીના પ્રતિમાથી મામલતદાર કચેરી સુધી રેલી યોજાઈ. રેલીને લઈ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. સાણંદના અગ્રણીઓ દ્વારા નાયબ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. બ્યુરો રિપોર્ટ, ગુલાબ બૌદ્ધ, સાણંદ.